કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે સ્વર્ગીય રૂપાબા ઝાલાની યાદમાં ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી ગામે વાઘેલા જગતસિંહ માધલસિંહના મોટા બહેન સ્વર્ગીય આત્મા રૂપાબા ઝાલાનું જૈફ વયે ટૂંકી માંદગી બાદ સ્વર્ગે સિધાવ્યા હતા. ત્યારે એમની યાદમાં ભજન સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શ્રી રાધાકૃષ્ણ મંદિરના પૂજારી શ્રી જલારામ જોશી સાથે શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજના પૂજારી શ્રી રાજુગીર ગોસ્વામી અને કંબોઈ ભક્ત મંડળના ઉદેશી સોલંકી, જાવતસિંહ ભગત, જેઠુભા ભગત, બીજલસિંહ સોલંકી, દલપતસિંહ ભગત અને આકોલી ભક્ત મંડળ સહિત અનેક નામી અનામી ભક્તો, શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભજન સત્સંગની રમઝટ બોલાવી હતી. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી, પુષ્પાંજલિ અર્પણ કરી સ્વર્ગીય આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરી હતી. ત્યારબાદ ગણપતિ બાપાની તિલક કરી, ગણપતિ બાપાની વાણીથી પાટ બેસાડી આવેલ ભક્તોનું કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું. જેમાં ત્રિદેવ સાઉન્ડ કંબોઈના નારસિંહ સોલંકી, રામ લક્ષ્મણ કંબોઈ અને હાર્મોનિયમ વાદક સદુભા વાઘેલા, તબલા વાદક વિરાજ મેરવડા, મંદારસિંહ ઝાલા, કાળુભા સોલંકી, શાંતિ ભગત, દાદુભા ભગત, બળવંતસિંહ વાઘેલા ભગત, ડીજી વાઘેલા સહિત સગાવાલા અને સંબંધીઓ દ્વારા સદા સુમન અર્પણ કરી સ્વર્ગીય આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરી હતી.